અટલાદરા વિસ્તારની વુડા કોલોની પાસે આવેલ ટ્રી હાઉસ હાઈસ્કૂલના સંચાલકોને સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશને નોટીસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આપની શાળા અમારી સાથે એક એફિલિએશન અંતર્ગત જોડાયેલી છે, જેમાં શાળા સંચાલકોએ વિવિધ કાયદા અને પેટા કાયદાઓનું પાલન કરવું અનિવાર્ય છે. શાળાએ તારીખ એક એપ્રિલ બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર સત્તર સુધી એફિલિએશન નંબર ચાર ત્રણ ઝીરો બે પાંચ નવ અંતર્ગત કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કરાર કર્યા છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડને આવી બાબત ધ્યાનમાં આવી છે કે ટ્રી હાઉસ હાઈસ્કૂલ દ્વારા શાળાની મિલકત વેચવાનો કે તે સંબંધિત એગ્રીમેન્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રમેશભાઈ દેસાઈ તથા જબ્બર રિયાલિટી એલએલપી સાથે તેઓ કેટલાક વેચાણ દસ્તાવેજ કરતા હોવાનું સીબીએસઈને માલુમ પડ્યું છે, જેથી કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે શાળા સંચાલકોને આ મામલે નોટીસ ફટકારી છે અને શાળાએ જો હકીકતે શાળાની કોઈ મિલકત વેચવાની પ્રક્રિયા કરી હોય તો તેમાં સરકારી વિભાગ સાથે થયેલ કરારનો ભંગ થઈ રહ્યો છે તેવો ઉલ્લેખ કરતા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે આ મામલે ટ્રી હાઉસ હાઈસ્કૂલના મેનેજમેન્ટને નોટીસ આપી આગામી ત્રીસ દિવસમાં આ અંગે યોગ્ય ખુલાસો કરવાની તાકીદ કરી છે.